ગુજરાતના પ્રવાસે બપોરે 1 કલાકે તેઓ અમદાવાદ એરપોર્ટ પર પહોંચશે. અમદાવાદ એરપોર્ટથી અમદાવાદના વાસણા પોલીસ સ્ટેશન જશે. પોલીસ કસ્ટડીમાં જે કોંગ્રેસના નેતાઓ છે તેમની સાથે તેઓ મુલાકાત કરશે. તો બપોરે 1:30 વાગે કોંગ્રેસ ભવન પહોંચશે રાહુલ ગાંધી. પ્રદેશ કોંગ્રેસ કાર્યાલય ખાતે તેઓ કાર્યકરોને સંબોધિત કરશે. ધરપકડ કરાયેલા કાર્યકરોના પરિવારજનોને મળશે. 2:30 વાગે ગુજરાતની વિવિધ ઘટનાઓના પીડિતોને મળશે, જેમાં મોરબી બ્રિજ કાંડ, ગેમ ઝોન આગ કાંડના પીડિતોને મળશે. તો સાથે જ વડોદરા હરણી બોટ દુર્ઘટના અને સુરત તક્ષશિલાના પીડિતોને મળશે. પ્રદેશ કાર્યાલય ખાતે જ રાહુલ ગાંધી મુલાકાત કરશે. તો આ અંગે વધુ માહિતી સંવાદદાતા ગૌરવ પટેલ આપી રહ્યા છે. ગૌરવ, રાહુલ ગાંધી આવતીકાલે ગુજરાત મુલાકાતે આવી રહ્યા છે. જાણવા માંગીશું શું શું કાર્યક્રમો રહેશે તેમના ગુજરાત આગમન બાદ?
ઝરણા, વાત કરીએ તો જે રીતે 2 જુલાઈના રોજ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો વિરોધ પ્રદર્શન કરવા માટે પહોંચ્યા હતા અને જે રીતે પથ્થરમારો કોંગ્રેસ અને ભાજપ વચ્ચે થયો, તેમાં કોંગ્રેસના 5 કાર્યકરોની ધરપકડ કરવામાં આવી હતી અને જેમને રિમાન્ડ ઉપર મૂકવામાં આવે છે. આ કાર્યકરોની મુલાકાત હેતુ રાહુલ ગાંધી આવતીકાલે ગુજરાત આવી રહ્યા છે. બપોરે 1 કલાકે એરપોર્ટ ઉપર આગમન થશે. પછી તેઓ સીધા વાસણા પોલીસ મથકે, જ્યાં કોંગ્રેસના કાર્યકરોની ધરપકડ કરીને રાખેલા છે, તેમની સાથે મુલાકાત કરશે. ત્યાંથી કોંગ્રેસ કાર્યાલય પહોંચીને કાર્યકરો સાથે સંવાદ કરશે. કાર્યકરો સાથે સંવાદનો કાર્યક્રમ પૂર્ણ થયા બાદ ધરપકડ કરાયેલા કાર્યકરોના પરિવાર સાથે મુલાકાત કરશે. આ ઉપરાંત ગુજરાતમાં જે મોટી હોનારતો થઈ છે, મોરબી પુલકાંડ હોય, તક્ષશિલા કાંડ હોય, રાજકોટનો ટીઆરપી ગેમ ઝોન કાંડ હોય કે હરણી તરણની દુર્ઘટના હોય, આ તમામે તમામ જે દુર્ઘટનાઓ ઘટી છે તેમના પીડિત પરિવાર સાથે પણ તેઓ મુલાકાત કરવાના છે. ઝરણા.
બિલકુલ, આભાર ગૌરવ. તો રાજકોટમાં અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો.